કાલોલ તાલુકાના મલાવ ગામના એક ટ્રેક્ટર માલિક સાથે છાલિયાર ગામના ભેજાબાજ ઇસમે ટ્રેક્ટર ભાડે રાખીને ટ્રેક્ટરનું ભાડું નહીં ચૂકવી અને ટ્રેક્ટર પણ પરત નહીં આપી ટ્રેક્ટર માલિક સાથે છેતરપિંડી અંગે કાલોલ પોલીસે ગુનો નોંધી તપાસ આચરતા ભેજાબાજ ઇસમે સત્તર જેટલા ટ્રેક્ટર માલિકો સાથે છેતરપિંડી કરી હોવાનો ભેદ ઉકેલતા પોલીસે સત્તર ટ્રેક્ટર કબજે લીધા છે. તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ છાલિયાર ગામના રાહુલ સોલંકી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે. ભેજાબાજ રાહુલ સોલંકીએ પંચમહાલ જિલ્લાના કાલોલ, હાલોલ, ઘોઘંબા તેમજ વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના અનેક ખેડૂતોને વિશ્વાસમાં લઈ તેમના ટ્રેક્ટરના ભાડા કરાર કરી ભાડું આપવાનું નક્કી કરી ટ્રેક્ટર લઈને પછી ખેડૂતોને ભાડું તેમજ ટ્રેક્ટરો નહીં આપી છેતરપિંડી આચરીને ભાડાના ટ્રેક્ટરોને ભરૂચ જિલ્લામાં અલગ અલગ ખેડૂતોને ઊંચી રકમે ગીરવે મૂકતો હોવાનો ભેદ ખુલ્યો હતો. પોલીસે આરોપી રાહુલ કુમાર નરવતસિંહ સોલંકી સામે અટકાયતી પગલાં ભરીને છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ રૂપિયા બ્યાસી લાખનો મુદ્દામાલ રિકવર કરી વિવિધ ધારાઓ હેઠળનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.